જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય નવ. ગરુડજીએ ભગવાન નારાયણથી દસ ગાત્રની વિધિ જાણવા ઈચ્છા અને એ પૂછ્યું કે જો પુત્ર ન હોય તો આ ક્રિયા કોના દ્વારા કરવામાં આવવી જોઈએ? આના જવાબમાં ભગવાને કહ્યું કે દસ ગાત્રની વિધિ કરવાથી પુત્ર પિતાના ઋણથી મુક્ત થઈ જાય છે. પુત્રને જોઈએ કે સત્વગુણથી પરિપૂર્ણ થઈને પિંડદાન કરે અને રોવે નહીં. પૈત્રો માટે આંસુ બાધક હોય છે, કેમકે શોક કરવા પછી પણ મરેલો વ્યક્તિ પાછો નથી આવતો, તેથી શોક વ્યર્થ છે. જેનો જન્મ થાય તેનું મૃત્યુ થાય જ છે, આથી તે મનુષ્યના જીવનનું આવાગમન થતું જ રહે છે. દૈવી અને મનુષ્યની એવી કોઈ વિધિ નથી કે જેનાથી મનુષ્યને મૃત્યુ પ્રાપ્ત પાપણી ફરી પેદા થઈ જાય. જો એવું હોત તો રાજા રામ અને મોટા મોટા મહાનુભાવ દુઃખી ન હોત. જેમ કોઈ યાત્રી માર્ગમાં ચાલતો ચાલતો કોઈ છાંયડામાં આરામ કરે છે અને પછી આગળ ચાલી જાય છે, એવી જ રીતે પ્રાણીનો આપસી સંબંધ હોય છે. જે રીતથી એક સમયમાં બોલાવેલી વસ્તુ થોડા સમય પછી નષ્ટ થઈ જાય છે, એવી જ રીતે પ્રાણીઓનો સંબંધ હોય છે. આથી મૃત્યુના વિષયમાં શોક કરવો વિકાર છે. અજ્ઞાનથી ઉત્પન્ન શોકને છોડીને પુત્રને જોઈએ કે તે મરેલાની ક્રિયા કરે. પહેલું, પુત્રના ન હોવા પર વહુ ક્રિયા કરે. બીજું, વહુના ન હોવા પર મૃતકના સગા ભાઈ આ કાર્ય કરે. ત્રીજું, બ્રાહ્મણની ક્રિયા શિષ્ય કરે અને ચોથું, અને જો કોઈ ન હોય તો ભાઈઓમાંથી કોઈ એક પુત્ર આ ક્રિયા કરે. પાંચમું, જો લોહી સંબંધમાં કોઈ ન હોય તો આ કાર્ય મિત્રએ કરવું જોઈએ. આ પ્રકારે આ જ કર્મથી બંધુ બાંધવને આ ક્રિયા કરે. જો એક પુરુષની અનેક સ્ત્રીઓ છે તો તેનામાંથી કોઈ પણ એકને ઉત્પન્ન પુત્ર આ કાર્ય કરવું જોઈએ, કેમકે જો એકને પણ પુત્ર હોય તો તે બધી સ્ત્રીઓ પુત્રવતી કહેવાય. જો કોઈ વ્યક્તિ અનાથ પ્રેતના સંસ્કાર કરે તો એ કરોડો યજ્ઞનું ફળ મેળવે છે. જો પુત્રની મૃત્યુ થાય તો પિતા કષ્ટપૂર્વક દસ ગાત્ર કરે, પરંતુ સંવત્સર શ્રાદ્ધ અલગ અલગ વિભાગને કારણે અલગ અલગ કરવી જોઈએ, કેમકે સંપત્તિના વિભાગ થઈ જાય છે. દસ ગાત્રના અવસર પર દિવસમાં એક વખત ભોજન કરવું જોઈએ અને ભૂમિ પર સૂવું જોઈએ અને આ અવસર પર શુદ્ધ રહીને બ્રહ્મના ધ્યાનમાં તત્પર રહેવું જોઈએ. માતા-પિતાની પરિક્રમા કરવાથી પુત્રને પૃથ્વીની પરિક્રમાનું ફળ પ્રાપ્ત થાય છે. દસ ગાત્રના આરંભમાં વર્ષી સુધી આ પુત્ર એક સમય પર આહાર કરવાવાળો થઈને ભૂમિ પર સૂવે છે તો એને તીર્થનો લાભ મળે છે. વેદી બનાવી અને છાણથી લીપવાની ક્રિયા પહેલાં જ બતાવવામાં આવી છે, પરંતુ પ્રેતનું શ્રાદ્ધ કરીને પુત્રએ ધ્યાન રાખવું જોઈએ કે પત્તા પર કુશાના બ્રાહ્મણને સ્થાપિત કરે. પરંતુ પ્રેતનું શ્રાદ્ધ કરીને પુત્રએ ધ્યાન રાખવું જોઈએ કે પત્તા પર કુશાના બ્રાહ્મણને સ્થાપિત કરે, એની પૂજા કરે અને અતસી પુષ્પ સંકાસમ મંત્ર વાંચીને બ્રાહ્મણને પ્રણામ કરે અને ફરી નામ ગોત્ર કહીને પિંડદાન કરે.
ભાત કે જવના લોટનું પિંડદાન કરવું જોઈએ. એની સાથે સાથે એ પણ કહે છે કે મારી આ આપવામાં આવેલી વસ્તુ અમુક પ્રેતને મળે. એના ઉપરાંત બહારથી સ્નાન કરીને અનાજ અને દૂધ લઈને દસગાત્ર કરવાવાળા મૃતકની સ્ત્રીને આગળ કરીને તેના ઘરે જાય અને પછી પ્રાર્થના કરે કે દુગ્ધની સમાન કુળની વૃદ્ધિ થાય અને અનાજનો લાવવાની જેમ વિકાસ થાય. આ કહીને તે દૂધયુક્ત અનાજ ઘરમાં ફેંકી દે. હે ગરુડ, દસમા દિવસે માંસનું પિંડ આપે, કેમ કે કળિયુગમાં માંસનું પિંડ આપવું વર્જિત છે. આથી અડદનું પિંડ આપે અને પછી મુંડન કરાવીને બ્રાહ્મણોને ભોજન આપે. આ પ્રકારે દસગાત્ર કરવાવાળા પુત્ર પરમ લાભને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતો ગરુડ પુરાણ અધ્યાય નવમો. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.